S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
રાજ્યપાલ દેવવ્રતજી દરરોજ કરે છે યોગ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ યોગને જીવનનું અભિન્ન અંગ બનાવવા અનુરોધ કર્યો છે. દરરોજ નિયમિત રીતે અચૂક યોગ કરતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસે સૌને અપીલ કરતા કહ્યું છે કે યોગ માત્ર શારીરિક સ્વાસ્થ્ય નહીં, માનસિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્યને પણ સંપુટ કરે છે. દરરોજ યોગ અને પ્રાણાયામ કરવા જોઈએ. આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું છે કે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સમગ્ર વિશ્વના લોકોના સ્વાસ્થ્યની ચિંતા કરીને સંયુક્ત રાષ્ટ્ર મહાસભાને એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસ ઉજવવા અપીલ કરી છે. દુનિયાને પ્રેરિત પણ કરી છે. પરિણામ એ આવ્યું છે કે એકસો સિત્યોતેર દેશોએ સર્વસંમતિથી આ પ્રસ્તાવનો સ્વીકાર કર્યો છે. આજે ભારતના ઋષિમુનિઓની આ પ્રાચીન યોગ વિદ્યા સમગ્ર વિશ્વમાં જનજનનું કલ્યાણ કરી રહી છે. યોગ આધ્યાત્મ સમૃદ્ધિ પ્રદાન કરે છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ વધુમાં જણાવ્યું કે અહિંસા, સત્ય, અસત્ય, બ્રહ્મચર્ય, અપગ્રહ, શોધ, સંતોષ, તપ, સ્વાસ્થ્ય અને ઈશ્વરીય પ્રણિધાન યોગના મૂળ સિદ્ધાંતો છે અને જીવનમાં પૂર્ણ શાંતિ પ્રદાન કરનારનો મૂળ આધાર છે. ઋષિમુનિઓએ દાવા સાથે કહ્યું છે કે યોગના આઠ અંગ યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણ, ધ્યાન અને સમાધિને વ્યવહારિક રૂપે જીવનમાં ઉતારીશું તો પૂર્ણતાને પામી શકીશું, પરમ શાંતિની અનુભૂતિ પણ કરી શકીશું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ સૌ નાગરિકોને સ્વસ્થ, નિરોગી અને સુખી થવા નિયમિત યોગ કરવા અનુરોધ કર્યો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.